નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસને આજે આપણે મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે પણ મગફળીની બજારમાં મોટાભાગના માર્કેટ યાર્ડમાં સુધારા સાથે વેપાર પણ જોવા મળી રહ્યો છે. એવરેજ બજાર તેરસોથી ચૌદસો વચ્ચે ટકેલું જોવા મળી રહ્યું છે. અમુક માર્કેટ યાર્ડમાં પંદરસો તેમજ પંદરસો પ્લસ પણ ભાવ બે ત્રણ માર્કેટ યાર્ડમાં નોંધાઈ રહ્યા છે. કન્ટિન્યુ એ મુજબ બજાર ચાલ્યા કરશે. કોઈ મોટી તેજીની મિત્રો એ આશા રાખવી નહીં. આ મુજબના કન્ટિન્યુ એવરેજ ભાવ ચૌદસો આસપાસ નોંધાઈ શકે છે. તો ચાલો મિત્રો, જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો રાજકોટ એક હજાર પચાસથી તેરસો ને એંશી રૂપિયા, જેતપુર એક હજાર છેતાલીસથી ચૌદસો ને છ રૂપિયા, ડીસા બારસો એકવીસથી સોળસો ને એકત્રીસ રૂપિયા, હળવદ અગિયારસોથી સોળસો ને એકવીસ રૂપિયા, ધારી એક હજારથી તેરસો ને એકાવન રૂપિયા, બોટાદ એક હજારથી બારસો ને વીસ રૂપિયા, સિદ્ધપુર અગિયારસો એકસઠથી બારસો ને એકાવન રૂપિયા, વેરાવળ એક હજાર પાંચથી તેરસો ને એકતાલીસ રૂપિયા, ધ્રાંગધ્રા બારસોથી બારસો રૂપિયા, મેદરડા નવસો સિત્તેરથી બારસો ને સિત્તેર રૂપિયા, વિસાવદર એક હજાર એંશીથી તેરસો ને છોતેર રૂપિયા, મોડાસા અગિયારસો એકાવનથી પંદરસો ને ત્યાંસી રૂપિયા, સાવરકુંડલા અગિયારસોથી તેરસો ને પંચોતેર રૂપિયા, ફાટાવાડા બારસોથી સોળસો ને પંદર રૂપિયા, જસદણ એક હજાર પચાસથી ચૌદસો રૂપિયા, વડગામ બારસોથી તેરસો ને સિત્તેર રૂપિયા, વાંકાનેર એક હજારથી સોળસો ને ઓગણત્રીસ રૂપિયા, ધાનેરા બારસોથી ચૌદસો ને ચુમ્મોતેર રૂપિયા, અમરેલી નવસો પાંચથી ચૌદસો ને પચીસ રૂપિયા, દિયોદર બારસો સાસઠથી તેરસો ને અડતાલીસ રૂપિયા, વિજાપુર અગિયારસો પચાસથી તેરસો ને પાંસઠ રૂપિયા, દાહોદ નવસો વીસથી એક હજાર રૂપિયા, પાલનપુર તેરસો પંદરથી તેરસો ને એકત્રીસ રૂપિયા, જામનગર એક હજારથી તેરસો ને એંશી રૂપિયા, કાલાવડ એક હજારથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, નેનાવા અગિયારસો અગિયારથી ચૌદસો ને એકાવન રૂપિયા, ટીટોઈ અગિયારસોથી તેરસો ને પચાસ રૂપિયા, મહુવા એક હજાર પચાસથી તેરસો ને ઓગણપચાસ રૂપિયા, શિહોરી બારસો એંશીથી બારસો નેવું રૂપિયા, કોડીનાર અગિયારસો પચાસથી ચૌદસો ને આડત્રીસ રૂપિયા, ભીલડી બારસો એકત્રીસથી તેરસો ને સત્તાવન રૂપિયા, જામજોધપુર આઠસો પચાસથી ચૌદસો ને પચાસ રૂપિયા, થરાદ બારસો એંશીથી તેરસો ને એકવીસ રૂપિયા, જૂનાગઢ એક હજાર ત્રીસથી તેરસો ને ચોસઠ રૂપિયા, તળાજા બારસો એંશીથી ચૌદસો ને સત્તાવન રૂપિયા, બાબરા એક હજાર નેવ્યાસીથી ચૌદસો રૂપિયા, હિંમતનગર બારસો પચાસથી ઓગણીસો ને એકાવન રૂપિયા, જામખંભાળિયા નવસોથી તેરસો રૂપિયા, ખાંભા અગિયારસો એકાવનથી તેરસો રૂપિયા, ભાવનગર અગિયારસોથી બારસો ને સાઠ રૂપિયા.
ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો રાજકોટ અગિયારસોથી ચૌદસો ને પચીસ રૂપિયા, જેતપુર એક હજાર એકતાલીસથી તેરસો ને સાઠ રૂપિયા, તલોદ એક હજારથી સત્તરસો રૂપિયા, મોરબી પંચ્યાસીથી તેરસો રૂપિયા, મેદરડા નવસોથી બારસો ને ચાલીસ રૂપિયા, સાવરકુંડલા અગિયારસોથી ચૌદસો ને પાંચ રૂપિયા, અમરેલી આઠસો ચાલીસથી તેરસો ને સાઠ રૂપિયા, પાલનપુર ચૌદસોથી પંદરસો ને સત્યાવીસ રૂપિયા, ઈડર અગિયારસોથી સત્તરસો ને છપ્પન રૂપિયા, જામનગર અગિયારસોથી ચૌદસો ને ત્રીસ રૂપિયા, કાલાવડ એક હજાર પચાસથી સોળસો ને વીસ રૂપિયા, મહુવા એક હજાર પચાસથી તેરસો ને પચીસ રૂપિયા, કોડીનાર એક હજાર સિત્તેરથી તેરસો ને છપ્પન રૂપિયા, જામજોધપુર આઠસોથી ચૌદસો ને નેવું રૂપિયા, જૂનાગઢ એક હજારથી તેરસો ને ચાલીસ રૂપિયા અને તળાજા પંદરસોથી પંદરસો રૂપિયા.